નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
Mundra port ભારતની આર્થિક તાકાતનું જીવંત પ્રતીક છે અને રણની રેતીમાં ઉર્જાનો મહાસાગર એ વિશ્વને યોગદાન છે. રાજ્યસભાના સભ્ય સુધા મૂર્તિએ અદાણી સ્કૂલ, પોર્ટ અને આરઈ પાર્કની મુલાકાત બાદ પ્રતિભાવ આપ્યા.
ખ્યાતનામ લેખિકા અને રાજ્યસભા સાંસદ સુધા મૂર્તિએ મુન્દ્રા સ્થિત અદાણી પબ્લિક સ્કૂલ તેમજ અદાણી ગ્રુપના બે મેગા પ્રોજેક્ટ્સ, વિશ્વનું સૌથી મોટું ખાનગી બંદર અદાણી પોર્ટ્સ એન્ડ એસઈઝેડ અને વિશ્વના સૌથી વિશાળ રિન્યુએબલ એનર્જી પાર્ક ખાવડાની મુલાકાત લીધી હતી. ભારતના સૌથી મોટા વાણિજ્યિક બંદર અને વૈશ્વિક સ્તરે ટોચના 10 બંદરમાં સ્થાન ધરાવતા મુન્દ્રા પોર્ટની અદ્યતન સિસ્ટમ જોઈને સુધા મૂર્તિએ અભિભૂત થતાં જણાવ્યું કે બંદર જોઈને ગર્વ થાય છે. ભારત પાસે આજે વિશ્વના સૌથી અદ્યતન અને ક્ષમતાવાન પોર્ટ્સમાંનું એક પોર્ટ છે. અહીં જે વિશાળ સ્તરે કામ અને ટેકનોલોજીનો ઉપયોગ થાય એ જોઈને દરેક ભારતીયનું માથું ઊંચું થાય છે. આ બંદર ભારતની આર્થિક તાકાતનું જીવંત પ્રતીક છે. જ્યારે પેરિસ શહેર કરતાં પણ 5 ગણો મોટો વિસ્તાર ધરાવતા અને 2030 સુધીમાં પૂર્ણ કાર્યરત થઈ જનારા ખાવડા રિન્યુએબલ એનર્જી પાર્કની મુલાકાત બાદ સુધા મૂર્તિએ અદાણી ગ્રીન એનર્જીની ટીમને અભિનંદન આપતા કહ્યું કે આ પાર્ક જોઈને મને એવું લાગે છે કે ભારતનું ભવિષ્ય અહીં ચમકી રહ્યું છે. રણની આ રેતી પર જે સ્વચ્છ ઉર્જાનો મહાસાગર ઊભો થઈ રહ્યો છે એ ભારતના ટકાઉ વિકાસની સાથે સાથે વિશ્વ માટે પણ એક મહત્વપૂર્ણ યોગદાન છે. આવા વિઝન અને એનું આટલા મોટા સ્કેલ પર અમલીકરણ એ પ્રેરણાદાયી છે. આ સાથે અદાણી પબ્લિક સ્કૂલની મુલાકાતમાં વિદ્યાર્થીઓના બેગપાઇપર બેન્ડ, એનસીસી, નેવી અને આર્મી કેડેટ્સ દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે એપીએસઈઝેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રક્ષિત શાહ અને અમી શાહ, ડિરેક્ટર એપીએસએમ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે શાળા કેમ્પસમાં પુસ્તકોના ભવ્ય પ્રદર્શનને તેમણે નિહાળ્યું હતું.
જેમાં તેમના પ્રખ્યાત શીર્ષકોને સમર્પિત એક ખાસ સ્ટેન્ડ રાખવામાં આવ્યું હતું. તેમના 50મા પુસ્તક the magic of the lost ઇયરિંગ્સની નકલો પર હસ્તાક્ષર કરીને તે શાળાને ભેટ આપ્યા હતા. વિદ્યાર્થીઓને પ્રેરક સંબોધનમાં તેમણે કહ્યું કે શિક્ષણ ફક્ત પરીક્ષામાં ગુણાંક માટે જ નહીં, પરંતુ જ્ઞાનવર્ધક અને કુશળતા પ્રાપ્ત કરવા માટે ગ્રહણ કરજો. આધુનિક સમયમાં ટીનેજર્સને શીખ આપી કે સ્માર્ટફોનનો ઉપયોગ મર્યાદિત કરવો અને સર્જનાત્મક વિચારો પોષવા શ્રેષ્ઠ પુસ્તક વાંચનને પ્રાથમિકતા આપજો. ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.